જલારામ બાપાની જે. જલારામનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે, જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે, તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે, તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તારી ઝૂંપડીએ રીધી સીધી આવ્યા રે, તારી ઝૂંપડીએ રીધી સીધી આવ્યા રે, સાથે અન્નપૂર્ણાને લાવ્યા રે, જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે, સાથે અન્નપૂર્ણા માને લાવ્યા રે, જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. બાપા આયા તે દૂર દેશથી આવ્યા રે, બાપા આયા તે દૂર દેશથી આવ્યા રે, તારા દર્શનથી ધન્ય બની જાય છે રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે, તારા દર્શનથી ધન્ય બની જાય છે રે, જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. દયા ધર્મના સદા વ્રત સાલતા રે, દયા ધર્મના સદા વ્રત સાલતા રે, કઢી ખીચડીને અનેરો સ્વાદ છે રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે, કઢી ખીચડીનો અનેરો સ્વાદ છે રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. બાપા સ્વર્ગથી સુંદર તારો દેશ છે રે, બાપા સ્વર્ગથી સુંદર તારો દેશ છે રે, રૂડા શોભ વીરપુર ધામ મારે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે, રૂડા શોભ વીરપુર ધામ મારે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તારી ઈર્ષા આવે છે દીનાનાથને રે. તારી ઈર્ષા આવે છે દીનાનાથને રે. તારી કસોટી કર્યાનું મન થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તારી કસોટી કર્યાનું મન થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. 14 ભુવનનો નાથ ભિખારી બન્યો રે. 14 ભુવનનો નાથ ભિખારી બન્યો રે. બાપા ભિક્ષા બની દ્વારે તારે આવ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. બાપા ભિક્ષક બની દ્વારે આવ્યા રે. જોયું જોયું રે જેજલ તારું ઝૂંપડું રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. બાપા જલારામ કર જોડીને બોલિયા રે. બાપા જલારામ કર જોડીને બોલિયા રે. માગો માગો મહારાજ તમને શું જોઈએ રે? માગો માગો મહારાજ તમારે શું જોઈએ રે? જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. જોયું જોયું જલારામ તારું ઝૂંપડું રે. મારી માગણી છે જલા જરા કયા કરી રે. મારી માગણી છે જરા જરાયા કરી રે. પેલા રસોડામાં જઈને પૂછી આવજે રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. પેલા રસોડામાં જઈને જ પૂછી આવજે રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. મારે દૂર દૂર જાતરામાં જાવું છે રે. મારે દૂર દૂર જાતરામાં જાવું છે રે. મારી સેવામાં વીર બને સોંપજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. મારી સેવામાં વીર બને સોંપજો રે.
જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. બાપા જલારામ એ જાણા પિયારે, બાપા જલારામે જમણા હાથે સોપિયા રે. સંત સાથે વીરબાઈ હાલી નીકળ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. સંત સાથે વીરબાઈ હાલી નીકળ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. એ બાપા વીરબાઈ માં થાય છે એવી રે લો, એ બાપા વીરમાં થાય છે એવી રે. વાતડી એ સોના રૂપાના દાન દેખિયા રે, જલા નારીના દાન કોઈએ ન દીધા રે. જલા નારીના દાન કોઈએ ન દીધા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. સંત સાથે સંત વીરબાઈ હાલ્યા જાય છે રે, મારો વાલીડો મનમાં મુંજાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. હવે વીરબાઈને લઈ મારે ક્યાં જવું રે? હવે વીરબાઈને લઈને મારે ક્યાં જવું રે? દંડો જોડી સોંપીને ત્યાંથી નાઠિયા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. વાલા જલારામના મંદિરોમાં આવ્યા રે, વાલો જલારામના મંદિરોમાં આવ્યા રે. જલા હું ને તું બે હવે એક થયા રે, જલા હું ને તું બે હવે એક થયા રે. હવે વીરબાઈને પાસા સ્વીકારજો રે. જોયું જોયું રે જલારામનું ઝૂંપડું એ, હવે વીરબાઈને પાસા સ્વીકારજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. બાપા જલારામ હસી એમ બોલિયા રે, બાપા જલારામ હસી એમ બોલિયા રે. વાલા દીધેલા દાન પાછા ન લઈએ રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. હવે વીરબાઈ તો અમારા બેનડી રે, હવે વીરબાઈ તો અમારા બેનડી રે. હવે વીરબાઈ ભક્તિ કરીએ અમે જીવન વિતાવીએ રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. ભક્તિ કરી અમે જીવન વિતાવીએ રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. ત્યાં તો દેવાના દુંદભી વાગ્યા રે, ત્યાં તો દેવોના દુંભવી વાગ્યા રે. દેવ લોકોએ ફૂલ વરસાવ્યા જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. દેવી લોકોએ ફૂલ વરસાવ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. ધન ધન રે જલારામ તારી ટેકને રે, ધન ધન રે જલારામ તારી ટેકને રે. તે તો દાનમાં દીધા છે તારી નેકને રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તે તો દાનમાં દીધા છે તારી નારને રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. ધન ધન રે સોરઠ ધરા ધરતીને રે, ધન ધન રે સોરઠ તારી ધરતીને રે. આવા હિરલા પાક્યા એ મારા દેશમાં રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. આવા હિરલા પાક્યા એ મારા દેશમાં રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. આવી આગળ કળયુગ આવે કાર મોરે, હવે આગળ કળયુગ આવે કાર મોરે. સંત જલા જેવા મોતી હવે નહીં પાકે રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. હવે આવા મોતીડા હવે નહીં પાકે રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. જોયું જોયું રે જોગીડા તારું ઝૂંપડું રે. તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે. તારા ઝૂંપડેથી વૈકુંઠ ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
જલારામ બાપાની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું.